નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જો રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર, ત્યારે પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા તેમનો ધર્મ પૂછી ગોળી મારી કરાયેલ નિર્મમ હત્યાના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે અને ઠેર ઠેર આતંકવાદીઓના વિરોધમાં ધરણા પ્રદર્શન અને પૂતળા દહનના કાર્યક્રમો યોજી લોકો મૃતાત્માની શાંતિ અર્થે શ્રદ્ધા સુમન સમર્પિત કરી રહ્યા છે. ત્યારે શુક્રવારની સાંજે પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સાથે દુર્ગા વાહિની માતૃશક્તિના કાર્યકર્તાઓ દ્વારા આતંકવાદીઓ તેમજ પાકિસ્તાનના વિરોધમાં સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હિન્દુ સનાતન પ્રેમીઓએ તેમની સોસાયટીમાં આવતા બધા જ, જેમ કે શાકભાજી, ભંગારવાળા, કપડાવાળા, ઘરકામવાળા, સાવરણી કે અન્ય કોઈ પણ ચીજવસ્તુ વેચવાવાળા આવતા હોય તેની પાસેથી કોઈ પણ વસ્તુની ખરીદી કરીએ તેવી અપીલ કરી, ખરીદી ન કરીએ તેવી અપીલ કરી હતી. આતંકવાદીઓના પૂતળાઓનું જાહેરમાં દહન કરી પોતાનો રોષ વ્યક્ત કરી આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૃતાત્માઓની શાંતિ અર્થે શ્રદ્ધા સુમન સમર્પિત કરી પ્રાર્થના કરવામાં આવી હતી. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.